પિરોટન ટાપુ પર ઊભા કરી દેવાયેલા ગેરકાયદેસર દબાણોના અતિક્રમણ સામે તંત્રની નક્કર કાર્યવાહી અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાંગ ફેલાયેલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીરો ટોલરન્સની નીતિ દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પિરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે પિરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે પિરોટન ટાપુના આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષા સમુદ્રી જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારમાં આવેલા મહત્ત્વના ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા આ કડક કાર્યવાહી પાછળના કારણો રાષ્ટ્રીય સુરક્ષા પિરોટન ટાપુ પાસે પાંચ એસપીએમ આવેલા છે જેનાથી દેશનો સાઠ ટકા ક્રૂડ ઓઇલનો પુરવઠો સપ્લાય થાય છે સમુદ્રી જીવસૃષ્ટિ પિરોટન મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે અહીંના કોરલ જેવા સમુદ્રી જીવોને ગેરકાયદેસર દબાણોને કારણે ખૂબ મોટું નુકસાન થતું હતું લોકોની અવજબર અતિક્રમણને કારણે લોકોની અવજબર વધી જતા રાષ્ટ્રીય સુરક્ષા માટે ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા એનડીપીએસ સંબંધી પ્રવૃત્તિઓ આ સ્થળ એનડીપીએસ સંબંધિત પ્રવૃત્તિઓ માટે લેન્ડિંગ પોઈન્ટ બનવાનું જોખમ ધરાવતું હતું સમુદ્રી વનસ્પતિને નુકસાન અતિક્રમણને કારણે સમુદ્રી વનસ્પતિને મોટા પાયે નુકસાન થઈ રહ્યું હતું મહત્વના ઉદ્યોગો માટે ખતરો જીએસએફસી રિલાયન્સ નયારા એનર્જી એરફોર્સ બેઝ નેવી બેઝ જેવા મહત્વના ઉદ્યોગો અને સંસ્થાઓ માટે આ અતિક્રમણને કારણે થતી ગેરકાયદેસર અવજવર ગંભીર ખતરો ઉભો કરતું હતું આ કાર્યવાહી દ્વારા પિરોટન ટાપુને ફરીથી તેની મૂળ સ્થિતિમાં લાવવાનો પ્રયાસ કરવામાં આવશે અને આ સાથે દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિનું રક્ષણ કરવામાં આવશે જામનગરમાં અત્યારે જે ગેરકાયદેસર દબાણ છે આ ગેરકાયદેસર દબાણની જે ડ્રાઈવ ચાલી રહી છે આ ડ્રાઈવને દરમિયાન કાલે આપણે અત્યાર સુધી ટોટલ નો જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ ચાર હજાર જે ચોરસ મીટરના આસપાસની જે જગ્યા છે આ અત્યારે ખુલ્લી કરવામાં આવેલ છે અને આ જે હું આપને કહી દઉં કે જે પર્યટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાપુ છે અને પિરોટન જે ટાપુને આસપાસ લગભગ નોન પાંચ જેટલા આપણા એસપીએમ કાર્યરત છે અને એ જે એસપીએમ છે આ એસપીએમમાંથી એક જે ભારત ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે અમે આમે લગભગ દેશનો સાત ટકા જેટલો જે ક્રૂડ ઓઇલ છે આ ક્રૂડ ઓઈલ પણ આને માધ્યમથી આપણે દેશમાં સપ્લાય થાય છે અને બીજો જે આ પિરોટન ટાપુ છે આ પિરોટન ટાપુ મરી નેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણ પણ આપણા માટે ઘણો ઇમ્પોર્ટન્ટ છે અને ગેરકાયદેસર ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકો લોકોની અવરજત અવરજવર થતી હતી આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના એરપોર્ટના જે બેઝ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમયાંતરે ઊભા થતા હતા અને આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે પણ આપણે સમુદ્રી સુરક્ષાને લઈને આપણે દેશની જે એકતા અને અખંડતાને પ્રભાવિત કરવાવાળા કોઈ પણ વસ્તુ હોય અને આપણી જે એનર્જી જે સિક્યોરિટી છે આને પ્રભાવિત જે વસ્તુઓ છે છે આ ઉપર અત્યારે સરકાર દ્વારા કડકાઈથી કરવામાં આવે અને આના ભાગરૂપે આ જે કાર્યવાહી થઈ છે અને અત્યારે પણ જે સી એરિયા છે આ સી એરિયા ને આસપાસ કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર ધાર્મિક દબાણ અને બીજા કોઈ દબાણ છે આને હટાવવાની કાર્યવાહી જે વન વિભાગ છે જિલ્લા વહીવટી તંત્ર છે બધા સાથે મળીને અ ચાલુ રહેવાની છે આપને બધાને ખબર છે કે પિરોટીન એક ઐતિહાસિક ટાપુ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જામનગરનો એક પ્રતિક ચિહ્નના રૂપમાં પણ પિરોટીન છે આના ઉપર નો જેટલા ધાર્મિક દબાણ બની ગયા હતા અને આ દબાણને લગભગ ચાર હજાર વર્ગ મીટરની આસપાસની જગ્યાને કવર કરી લીધી હતી અને આના કારણે આપણે પિરોટીન ટાપુ પર ના જવાનો પણ એક જાહેરનામો પણ કરેલો છે આને બાવજુદ ઘણા બધા લોકો ગેરકાયદેસર રૂપથી ત્યાં જઈને અને દેશની સુરક્ષા માટે ઘણા બધા પર્સન ત્યાં ઊભા થતા હતા તો એ દબાણો દૂર કરવામાં આવેલ છે